હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે બધાને. જય માતાજી, ગુડ મોર્નિંગ. અને સવાર સવારમાં આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અત્યારે 10:30 વાગી જશે. અને સૌથી પહેલાં મારા તરફથી તમને અને તમારા પરિવારને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. અને છે ને અત્યારે આપણે છે ને ઘરની સાફ સફાઈ હાલે છે. જો અહીં ઠામડા અંદર બહાર કાઢેલા છે, જો કેટલું કાઢ્યું છે, જો ઠામડા ઉટકે છે.
તમે તૈયાર તૈયાર થઈને ફરો તમ તાર, હું ભલે ઠામડા ઉટકા કરું.
મારે એ જવું Mahadev, Shivratri છે ને એટલે.
જઈ આવો.
હા, જવાનું જ હોય ને. અને જો ભાઈ અહીંયા આ શું કહેવાય, આપણે કૂટી કરે, કૂટી કહેવાય ને, કૂટી હાથે હાથે કરે.
અહીં ઘરના કારીગર છે.
જો અહીંયા મારી મમ્મી કૂટી કરે, જો અહીંયા હાથે હાથે એ પાછા.
હા, તો સરસ એવું કરવું.
અહીંયા જો આ બધી કરી નાખી છે. અહીંયા થાંભલી ને એવું બધી બાકી હતી ને અત્યારે કરે છે. એટલે ઘર સામું ઘર સાફ કરે છે કે નહીં, એટલે બધું એક હારે કામ થઈ જાય એમ. હા,
હા.
અમે નીકળી ગયા છીએ મહાદેવના દર્શન કરવા. અમારા બાજુના ગામમાં સાંજણો આવશે ત્યાં. અને તમને ઘણા મારા વ્લોગમાં એ મહાદેવનું મંદિર તમને દેખાડ્યું છે. એટલે ત્યાં જ અત્યારે આપણે જવાનું છે મહાદેવના દર્શન કરવા. થઈને નીકળી ગયા છીએ કાસા રસ્તેથી. અમારે કાસા રસ્તેથી હાલીને તો હાવ નજીક થાય, 1.5 કિલોમીટર જેવું જ થતું છે. એટલે અહીંથી જઈએ છીએ અમે અત્યારે. તો ભાઈ છે ને આપણે આવી ગયા છીએ ભાંગ પીવા. થોડીક જ પીવાની છે, કે છે સડશે. ઓલા છોકરા એમ કહે સડશે, પણ લાગતું નથી સડે એવી, શરબત જેવી છે, સાખી છે આપણે. તો ભાઈ મેન પ્રસાદી તો આજ હોય છે ને. મહાદેવના દર્શન કરી લીધા છે, પ્રસાદી લઈ લીધી છે. હવે જવાનું છે આપણે બીજી જગ્યાએ મહાદેવના દર્શન કરવા. કેમ? તો ભાઈ ગાડી આપણે પાર્કિંગમાંથી બહાર કાઢે છે અને તમે વિડીયોમાં રહીજો, તમને અહીંયા દર્શન કરાવી દઈ. શું કેવું છે ભાઈ, જવું છે ને હવે? 12 વાગી જશે એટલે. રેડી રેડી, હાલો બેહો બેહો, હાલો ભાઈ જલ્દી ખડકા. હાલે ભાઈ, હાલો ભાઈ જવા જો, હાલો.
ઓલા ખેતરમાં જવાય.
તો ફેમિલી, અહીંયા આપણે Mahadev ના દર્શન કરી લીધા ને તમે કરી લીધા છે. અને જો બાકીનું અહીંયા દેખાડો, હનુમાન દાદા છે અહીંયા. ને બાકી જો મસ્ત લોકેશન છે અહીંયા, લોકેશન છે બહુ જોરદાર જો. અને હવે જઈએ છીએ અમે સીધા ઘરે, કેમ કે 12:30 થઈ ગયા છે અને ભૂખે લાગી ગઈ છે, તો ઘરે તેને જમી લઈ. ને જો આવડા ફોટા માટે ઊભા રહી ગયા છે, ફોટા પાડવાના લાગે છે. હાલો પાડી દી, બીજું હું તારે પાડવાનું છે કે? તો ભાઈ છે ને ઘડીક ફોટા શૂટ કરી નાખીએ, કેમ કે લોકેશન બહુ મસ્ત છે. જો અહીંયા એક નંબર લોકેશન છે જોરદાર. ઘડીક હવે ફોટા પાડીશું પછી વૈયા જઈ ઘરે, કેમ કે ભૂખે એટલી લાગી ગઈ છે, 12:30 થઈ ગયા છે એટલે. ઘરે આવી ગયો છું ને બેસી ગયા છીએ જમવા. જમવામાં અડદનું શાક છે ને રોટલા છે ભાઈ દેશી, મજા આવી જવાની છે આજ. ફેમિલી, આપણે છે ને જમી કાઢીને હું સૂઈ ગયો હતો ને તે અત્યારે કેટલા વાગી ગયા છે ખબર છે? 4:30 વાગી ગયા ને અત્યારે શર્ટ થઈ ગયો છું, બહુ હુવાઈ ગયું. અને ચા બનાવવાનો છે હવે, કેમ થાય?
હું નાવા જાઉં.
પેલા બનાવી દે ને, એક તો જાગ્યો છું અત્યારમાં.
કાંઈ વાંધો નહીં, બનાવી ને આજે તમને મસ્ત બનાવતા.
લેન તું બનાવી દે ને ભાઈ.
હું થાકી ગઈ આખો દી કામ કરી કરી.
હું આખો દી કામ કર્યું તે, આખો દી શું કામ કર્યું એમ?
લાટ કામ કર્યું, ઘર હારું કર્યું, ઓસરી હારી કરી.
સારું થઈ ગયું. હા જો ને આ બધું દઈ દીધું થાય એમ બધે. વાહ સબીન. હા પેલા સા બનાવી દે હવે.
તમારું આવવું જોઈએ.
સર બનાવી દે ને ભાઈ.
હાલો બનાવી દો.
બનાવીશો ને તો મોટું ને એવું ધોઈ નાખું એમ કે.
હા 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 બનાવો.
તો પછી ને મસ્ત મજાની સા બની ગઈ છે. બસ લે બસ બસ, એટલે તો મારે પીવાની હોય.
આપી દઉં તમને વધારે.
તો આવી જાવ હાલો બધા સા પીવા. અત્યારે વાગી જશે 9 અને જમી કાઢીને છે ને બેઠા છીએ. અને વ્લોગ કાંઈ પછી લીધો નહોતો, કેમ કે હું રખડવા વયો ગયો હતો ને ફોન સાસીમાં મૂકીને વયો ગયો હતો, કેમ કે બેટરી લો હતી એટલે સાસીમાં મૂકીને વયો ગયો ને પછી કાંઈ વ્લોગ લીધો નહીં. સીધો જમવા ટાણે આવ્યો તો જમીને ડાયરેક્ટ અત્યારે ફોન સાસીમાં કાઢ્યો, અત્યારે વ્લોગ ચાલુ કર્યો પાછો. કા
હા, અમારે તો હું આખો દી આમનામ વીયો ગયો કામમાં ને કામમાં, ઘર હારા કર્યા ને એમાં બધું આમનામ વીયો ગયો.
કેમ Shivratri આમનો વી ગઈ એમ કઈ?
હા, કે નથી Mahadev ના મંદિરે જવાનું, કાંઈ નહીં, આખો દી આમનામ દિવસ વીયો ગયો.
મારે લઈ જ આવી હતી સવારમાં, પણ તું કામ કરતી છે ને એટલે પછી મેં કીધું ભલે હવે કામ કરે.
શું કાંઈ વાંધો નહીં, તમે દર્શન કરી લીધા
હા મેં દર્શન કરી લીધા, આવી ગયો એમ કહેતા.
તો શું બીજું હું અને એમાં આવી ગયો. હાલે અમારે તમે ત્યાં ઘેર Mahadev છે ને, જો આ એરિયા દર્શન કરી લઈશું તમ તારે.
વાહ ભાઈ વાહ. હા બસ તે ન્યા કરી લે, બધું એકનું એક જ છે.
હા,
હા ન્યા જાવ કે અહીંયા જાવ.
અમારે તો Shivratri આવી ગઈ, તમારા લોકોને કેવી Shivratri ગઈ એમ કમેન્ટ કરીને કહી દેજો.
ઘર કામ કરી કરીને.
<laughs> હા, આખો દી ઘરકામમાં ને ઘરકામમાં વહી ગઈ અમારે તો.
હમ
તો પછી
અને <coughs> હમણાં છે ને હાથ બહુ બેસી રહે, કેમ કે લગ્નમાં જશે કે નહીં એટલે ડિસ્કો કરી કરીને રસ ઉડી કે નહીં એટલે અવાજમાં
ડિસ્કો કરીને રાયડું નાખીને એટલે તો પછી
રાયડું જ નાખવી પડે ને પછી, એટલે અવાજમાં છે ને થોડુંક ઓલું થઈ ગયું છે. અને હવે છે ને વ્લોગને આપણે એન્ડ આપી દેવું. ને આજને કોમેન્ટમાં હર હર Mahadev એક લખી નાખજો, એ ભૂલતા નહીં. શું કેવું છે, લખી નખાય ને તો પછી.
હા, લખી જ નખાય ને.
અને આ વ્લોગ કેવો લાગ્યો એ ખાસ કરીને એક કોમેન્ટ કરી દેજો. ને હવે આપણે મળીશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.